નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો banasguruvani Education News, Banaskantha. તો મિત્રો, અત્યારે આયુષ્માન ભારત હેલ્થ વેલનેસ પ્રોગ્રામની ટ્રેનિંગ ચાલી રહી છે, ત્યારે આપણે પ્લે સ્ટોર ઉપરથી જે એસએચડબ્લ્યુપીની જે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને એઝ અ માસ્ટર ટ્રેનર્સ અને hwa એટલે કે હેલ્થ વેલનેસ એમ્બેસેડર તરીકે આપણે શું પ્રવૃત્તિઓ કરવાની છે એનો મિત્રો વિગતવાર વિડીયો છે. તો બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી, મહત્ત્વની જાણકારી આપ સૌના માટે. તો સૌપ્રથમ આપણે પ્લે સ્ટોર ઉપર જઈને SHWP app આપણે ડાઉનલોડ કરવાની છે. તો અહીંયા જોઈ રહ્યા છો કે SHWP આપણે એને ઓપન કરીશું. તો ઓપન કરતાની સાથે જો આપે આ એપ ડાઉનલોડ ન કરી હોય તો ડાઉનલોડ કરી લેવાની રહેશે. તો જે ઓપન થતાની સાથે એપનો ઇન્ટરફેસ આવો દેખાશે: Ayushman Bharat School Health and Wellness Program, login as hwa. મિત્રો, આપ જોઈ રહ્યા છો કે એચડબલ્યુ એટલે હેલ્થ વેલનેસ એમ્બેસેડર તરીકે પણ લોગિન આપણે કરી શકીએ છીએ અને login as a master trainer તરીકે પણ કરી શકીએ છીએ. તો એના માટે સૌપ્રથમ આપણે રજિસ્ટ્રેશન ઉપર જવાનું રહેશે. રજિસ્ટ્રેશન માટે આપણે આપણું નામ દાખલ કરવાનું રહેશે, આપણો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે અને આપણો ઈમેલ આઈડી દાખલ કરવાનો રહેશે. અને યુઝર ટાઈપ, જો આપણે હેલ્થ વેલનેસ એમ્બેસેડર તરીકે જોડાયા હોય તો એના ઉપર ટિક કરવાનું રહેશે. જો આપણે માસ્ટર ટ્રેનર તરીકે એની તાલીમ લીધી હોય તો એના ઉપર ક્લિક કરવાનું રહેશે, અથવા તો આપણે બંને રીતે જોડાયેલા હોય તો આપણે બોથ ઉપર કરીને આપણે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તો હું અહીંયા login as a master trainer તરીકે જોડાયેલો છું, તો અહીંયા મારો યુઝર આઈડી અને પાસવર્ડ હું એન્ટર કરીશ અને પ્રોસીડ બટન ઉપર આપી દઈશ. તો આપ જોઈ રહ્યા છો કે એપ્લિકેશન ખુલી ગઈ છે. તો એપ્લિકેશન ખુલતાની સાથે ટેપ ટુ ક્રિએટ ટ્રેનિંગ, અહીંયા આપણે પ્લસનું આઇકોન જે દેખાઈ રહ્યું છે એના ઉપર આપણે ક્લિક કરશું. ક્લિક કરતાની સાથે ક્રિએટ ન્યૂ ટ્રેનિંગ, તો આપણે આપણા તરફથી જે ટ્રેનિંગનું આયોજન કરી રહ્યા છે, એટલે કે હેલ્થ વિભાગ અને એજ્યુકેશન વિભાગના સંયુક્ત ઉપક્રમે જે ટ્રેનિંગ ચાલી રહી છે, એ એઝ અ માસ્ટર ટ્રેનર તરીકે જે ટ્રેનિંગ આપણે કરી રહ્યા છે, સ્ટેટ, એની ડેટ લખવાની છે, એન્ડ ડેટ લખવાની છે, સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ અને એડ્રેસ અને ક્રિએટ ટ્રેનિંગનું ઓપ્શન આપણી પાસે આવી જશે. તો મિત્રો, આ રીતે સરળતાથી એસએચડબ્લ્યુપીની જે એપ છે એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ એઝ અ માસ્ટર ટ્રેનર અને hwa તરીકે. વધુ જાણકારી અને કોઈ પ્રશ્ન હોય તો આપ મારા કોમેન્ટ બોક્સમાં કરી શકો છો. આભાર. જય હિન્દ, જય ભારત. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર.